નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ પોલીસે ડોગની મદદથી રૂપિયા ત્રણ લાખ અઠાવન હજાર ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો. ભરૂચ આમોદના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે નજીકના મકાનમાંથી રૂપિયા ત્રણ લાખ અઠાવન હજાર લાખના ચોરીના મામલામાં પોલીસે ડોગની મદદથી ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ પોલીસને મળી છે સફળતા. દોરા ગામે મકાનમાંથી રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજારની ચોરી, પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી સિલ્કી નામના ડોગે આરોપીને પકડવા પોલીસની કરી મદદ, ચોરીનો તમામ મુદ્દામાલ રિકવર કરાયો. ભરૂચ આમોદના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે નજીકના મકાનમાંથી રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર ચોરીના મામલામાં પોલીસે ડોગની મદદથી ગણતરીના સમયમાં જ આરોપીઓને ઝડપી પાડ્યો. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાત કરીએ તો ભરૂચ આમોદના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હાઈવે પર આવેલા ઢાબાના મેનેજર રાકેશ મહેતાના ઘરમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ તેના રૂમમાંથી રૂપિયા ત્રણ લાખ અઠાવન હજાર રોકડા તેમજ અન્ય દસ્તાવેજ ભરેલું આખે આખું લોકર ઉઠાવી ગયા હતા. આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલામાં સૌપ્રથમ પોલીસે દોરા અને આસપાસના શંકાસ્પદ વ્યક્તિઓને ડિટેઇન કર્યા હતા. ત્યારબાદ ભરૂચ જિલ્લા ડોગ સ્ક્વોડની મદદ માટે બોલાવાઈ હતી. અધિકારીઓએ ડોગ સ્ક્વોડમાં સામેલ સિલ્કી નામના ડોગને લઈને આમોદ પહોંચ્યા હતા અને લાઇનબદ્ધ ઊભા રહેલા શંકાસ્પદ વ્યક્તિઓ પાસે ડોગને લઈ જવામાં આવ્યો હતો, જેમાં સિલ્કી ડોગે બનાવ સ્થળની સ્મેલના આધારે આરોપીને ઓળખી બતાવ્યો હતો. પોલીસે ડોગને ઓળખી બતાવેલ આરોપી અને દોરા ગામના જ રહેવાસી ચિરાગ વાણંદની પૂછપરછ કરતા તેણે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસેથી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ડોગની મદદથી પોલીસે ગણતરીના સમયમાં જ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસ વિભાગમાં આ પ્રકારના ડોગની વિશેષ તાલીમ આપવામાં આવે છે, જેથી તે આરોપીઓ સુધી પહોંચી શકે. આ મામલામાં પણ ચોરીના સ્થળની સ્મેલ આપી પોલીસની ટ્રેકિંગ ડોગ સિલ્કીને હિસ્ટ્રી શીટરોની સ્મેલ આપવામાં આવતા તેણે ગુનાનો આરોપીને ઝડપી પાડવામાં પોલીસની મદદ કરી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Bharuch.